નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉધનામાં ATM માંથી પૈસા ચોરવાનો પ્રયાસ. ઉધના પોલીસે શોર્ટકટથી રૂપિયા કમાવાનો પ્રયાસ કરનાર બેની ધરપકડ કરી. ATMમાં પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમ પ્લેટ મૂકી કરાયો હતો પ્રયાસ. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસે બંને યુવકો સુધી પહોંચી. સુરજ કારુસ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી. બંને શોર્ટકટથી પૈસા કમાવા કર્યો હતો પ્રયાસ. કોઈ બિહારી શખ્સે ATMમાંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ કરી કબૂલાત. બે યુવાન પૈકી એકે પ્રયાસ કર્યો અને એક ATMની બહાર વોચમેન તરીકે ઊભો રહ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસ બંને આરોપીઓ સુધી પહોંચી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Abhi crime News, Surat.
Udhna પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસઇન્ડ બેંકનું ATM છે. ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસઇન્ડ બેંકની જે ATM છે, ATM ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.